નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. દરેક જાતિના લોકો પોતાનો તહેવાર હળીમળીને ઉજવી શકે છે. મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે કે બકરી ઈદ. તે દિવસે મુસ્લિમ ભાઈઓ પોતાની યથાશક્તિ પ્રમાણે બકરાની કુરબાની કરે છે. તે દરમિયાન સવારે ફજરની નમાજ પઢવા જાય છે, પછી એ ઈદની નમાજ પડે છે. ત્યારબાદ પોતાના ઘરમાં અલગ અલગ રીતિ રિવાજ પ્રમાણે કબાબ અને સમોસાનો પાટિયો આપે છે. ત્યારબાદ સગાવાલાને મળવા જાય છે. નમાજ પછી મૌલાનાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર કોમી એકતાથી ઉજવે અને ભાઈચારાથી ઉજવે તથા ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે અને ભારત દેશમાં કોઈ પણ જાતની આફત અને મુસીબત ના આવે તેવી દુઆ પણ કરી હતી. તે દરમિયાન દરેક મસ્જિદ પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત.